ગર્ભાશયનું પ્રોલેપ્સ, બેઝિકલી પ્રોલેપ્સ એટલે શું કે કોઈ બી વસ્તુ એની જગ્યાએથી ખસી જવું, that is prolapse. એટલે ગર્ભાશય પ્રોલેપ્સ એટલે કે ગર્ભાશયની જે કોમન નોર્મલ જગ્યા હોય પેલ્વિસમાં, ત્યાંથી ખસી જઈને નીચે આવી જાય, that is uterine prolapse, કે ગર્ભાશયનું પ્રોલેપ્સ જે આપણે ગુજરાતીમાં સમજાવતા હોય છે. એજ કેટેગરીની આપણે વાત કરી તો જેમ જેમ એજ વધે લેડીઝની, સ્પેસિફિકલી મિનોપોઝ પછી, એટલે જ્યારે 45-50 યર્સ પછી યુટ્રાઇન પ્રોલેપ્સનું ઇન્સિડન્સ વધતું જતું હોય છે. એવું કહેવામાં આવે છે કે હરેક દસકા પછી, એવરી ડિકેડની સાથે યુટ્રાઇન પ્રોલેપ્સનું રિસ્ક વધતું જતું હોય છે. મિનોપોઝ પછી ઇસ્ટ્રોજન હોર્મોન જે લેડીઝમાં નોર્મલી રહેતો હોય છે એનું લેવલ ઘટી જાય મિનોપોઝ પછી, એટલે એના લીધે જે ટિશ્યુ, જે લિગામેન્ટ્સ યુટ્રસને બાંધી રાખે છે, ગર્ભાશયને પોતાની પ્રોપર જગ્યાએ બાંધીને રાખે છે, એ વીક થઈ જાય, એટલે પછી પ્રોલેપ્સનું રિસ્ક વધી જાય. એટલે એક થઈ ગયું સિનિયર સિટીઝન, બીજું થઈ ગયું number of normal vaginal delivery. એટલે જે ગર્લની number of normal vaginal delivery જેટલી વધતી જાય, કોકની એક હોય, એક પછી બે થાય, બે પછી ત્રણ થાય, જેમ જેમ નંબર વધે એમ યુટ્રાઇન પ્રોલેપ્સનું રિસ્ક વધતું જતું હોય છે. ત્રીજું કે કોઈ બી લેડી જેને ક્રોનિક કફ છે, સીઓપીડી છે કે ફેફસાની કોઈ બી બીમારીના લીધે ક્રોનિક કફ રહે છે અથવા કબજિયાત રહે છે કે જેને સંડાસ કરતી વખતે બહુ જોર કરવું પડે છે, તો આ બંને ફેક્ટરમાં બી પ્રોલેપ્સ વધારે જોવા મળતું હોય છે. અને એક રેર વેરાયટી હોય છે કે જેમાં કોલેજન ડિફેક્ટ જે આપણે કહીએ કે જન્મજાતથી જ કોઈ ગર્લનું કોલેજન વીક હોય તો એને યંગ એજ પર પ્રોલેપ્સ થતું જોવા મળે છે. સૌથી ઇમ્પોર્ટન્ટ કારણ જે આપણે કહીએ, એકમાત્ર કારણ પ્રોલેપ્સનું, એક વર્ડમાં કોઈ પૂછે આપણને કે કહો, તો that is normal vaginal delivery. એટલે નોર્મલ ડિલિવરી, જેમ જેમ નંબર ઓફ નોર્મલ ડિલિવરીઝ વધતી જાય એમ પ્રોલેપ્સ ના રિસ્ક, પ્રોલેપ્સના ચાન્સીસ વધી જાય. એવું નથી કે હરેક લેડીઝ એની નોર્મલ ડિલિવરી થાય અને પ્રોલેપ્સ થવાનું છે, એવું નથી, પણ એક ખાલી રિસ્ક ફેક્ટર છે, ઇમ્પોર્ટન્ટ કારણ છે. બીજું જેમ આપણે વાત થઈ કે એજ થઈ ગઈ, જેમ જેમ એજ વધે એક પ્રિડિસ્પોઝિંગ ફેક્ટર, એક કારણ છે. ઓબેસિટી, જાડું થવું શરીર, એના લીધે બી બધા તમારા લિગામેન્ટ્સ વીક થઈ જાય, એ બી એક પ્રોલેપ્સનું કારણ છે. ફેફસાની કોઈ બીમારી, કબજિયાતની બીમારી, ક્રોનિક કફ, આ બધા ઇમ્પોર્ટન્ટ કારણો છે પ્રોલેપ્સનું. કે મેજોરિટી ઓફ the patients કે જેને પ્રોલેપ્સ, એને કોઈ સિમ્ટમ હોતું નથી, એટલે એક ઇન્સિડેન્ટલ ફાઇન્ડિંગ, કોઈ બીજા કારણથી દેખાડવા આવ્યું હોય અને અમે ચેક કરી તો અમને ખબર પડે કે પ્રોલેપ્સ છે. એટલે સૌથી મેજોરિટી ઓફ પ્રોલેપ્સ વાળા પેશન્ટમાં કોઈ જાતનું લક્ષણ હોતું નથી.
જો લક્ષણોની વાત કરીએ આપણે પર સે પ્રોલેપ્સને, તેમાં સૌથી કોમન લક્ષણ છે કે વજાઇનામાં ફૂલનેસ લાગવી. એવું લાગે કે વજાઇના આખી ફૂલ છે, અંદર કશુંક આવે છે, ભારી લાગે છે. આના સિવાય જો પ્રોલેપ્સ નું સ્ટેજ વધારે હોય, આગળ વધી ગયું હોય, તો આખું ગર્ભાશય વજાઇના જે છે યોનિમાંથી બહાર આવતું એક દર્દીઓને દેખાય કે ભાઈ યોનિમાંથી કશુંક બહાર આવે છે એવું કહે. એટલે આ એક કોમન સિમ્ટમ છે. આના સિવાય બીજા એવા સિમ્ટમ્સ આવી શકે કે યુરિનરી પ્રોબ્લેમ્સ આવે, વારે ઘડીએ પેશાબ જવું પડે, પેશાબ રોકી ના શકાય, પેટમાં દુખાવો થાય, શારીરિક સંબંધ રાખતી વખતે યોનિમાં દુખાવો થાય, બેક પેઇન થાય. આ બધા કોમન લક્ષણ છે પ્રોલેપ્સના. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ લક્ષણ છે કે વજાઇનલ ફૂલનેસ, યોનિમાં ફૂલનેસ લાગે એવું પેશન્ટને ફીલ થાય કે મારા વજાઇનામાં કશુંક આવે છે, મારી વજાઇના ભારે છે, અથવા તો આખું જો સ્ટેજ વધારે હોય પ્રોલેપ્સનું તો યોનિમાંથી બહાર જ નીકળતું હોય છે ગર્ભાશય. મેજોરિટી ઓફ બીમારીઓનું ડાયગ્નોસિસ કાં તો તમારા રેડિયોલોજીકલ ઇન્વેસ્ટિગેશન એટલે કે સોનોગ્રાફી, સીટી સ્કેન કે એમઆરઆઈ, અથવા તો લેબોરેટરી રિપોર્ટ કે ભાઈ લોહીના રિપોર્ટ કરાય અને ખબર પડી, એનાથી થતું હોય. આનું એક્ઝેક્ટલી ઓપોઝિટ જો એવું કહી કે યુટ્રાઇન પ્રોલેપ્સનું ડાયગ્નોસિસ શેનાથી થાય, તો એનો એક જ આન્સર છે કે ફિઝિકલ એક્ઝામિનેશન, કે ગાયનેકોલોજીસ્ટ તમને તપાસ કરે, તમને લિથોટોમી પોઝિશનમાં સુવડાવીને નીચે પેલ્વિક એક્ઝામિનેશન કરે, એનાથી જ એક શ્યોર ડાયગ્નોસિસ થઈ જાય. એમાં કોઈ જાતના રેડિયોલોજીકલ ઇન્વેસ્ટિગેશન કે બ્લડ રિપોર્ટ્સની જરૂર નથી. જોખમી પરિબળો આપણે અત્યાર સુધીની વાતમાં ઓલરેડી ડિસ્કસ કરી લીધા. એક થઈ ગઈ એજ, બીજું થઈ ગયું નોર્મલ વજાઇનલ ડિલિવરી, ત્રીજું છે ઓબેસિટી, ચોથું છે ક્રોનિક કફ, પાંચમું છે કબજિયાત. આ બધા જ મેજર રિસ્ક ફેક્ટર્સ છે. આમાંથી સૌથી important risk factor normal delivery છે. તો it depends કે કઈ એજ ગ્રુપનું પેશન્ટ આપણી પાસે આવ્યું છે અને એની મેઇન તકલીફ શું છે. જો પ્રોલેપ્સ સ્ટેજ 1માં હોય કે ભાઈ હજી થોડુંક જ ગર્ભાશયની કોથળી નીચે આવી છે, યોનિમાં ઉપર છે, બહાર કશું નીકળતું નથી, તો આપણે એમને exercise, pelvic floor muscle training, PFMT કહેતા હોય મારી ભાષામાં, એ એક્સરસાઇઝ એડવાઇસ કરી શકીએ. અને જોડે જોડે એક રિંગ પેસરી આવે, એક રિંગ આવે, જેને અમે હાથથી જ તે વજાઇનામાં, યોનિમાં ઇન્સર્ટ કરી દેતા હોય છે, તે સપોર્ટ મેન્ટેન રાખે ગર્ભાશયનો. એટલે સ્ટેજ 1 પર કોઈ બી એજમાં જો ગર્લ આવે તો આ ટ્રીટમેન્ટ આપણે ઓફર કરી શકીએ, એક્સરસાઇઝ પ્લસ રિંગ પેસરી. જો સ્ટેજ વધારે હોય, પ્રોલેપ્સ વધારે હોય, ગર્ભાશય આખું બહાર આવતું હોય, કાં તો યોનિના એજ સુધી બી બહાર આવતું હોય, તો આપણે એજ ફેક્ટર, જેની ઉંમર છે લેડીની, એને કન્સિડર કરતા હોય છે, પ્લસ કે લેડીને હવે પ્રેગ્નન્સી જોઈ છે, કોઈ બાળક જોઈ છે કે નહીં, આ વસ્તુ બી ઇમ્પોર્ટન્ટ છે ટ્રીટમેન્ટ ડિસાઇડ કરતા પહેલા. જો એજ છે યંગ હોય, 40થી ઓછી હોય, ઓર એલ્સ કે લેડીને બાળક જોતું હોય અને પ્રેગ્નન્સી રાખવી હોય ભવિષ્યમાં, તો આપણે ગર્ભાશય જે ખસી ગયું છે એની નોર્મલ જગ્યાએથી એને સર્જરી માધ્યમથી ફરી જે એની ઓરિજિનલ જગ્યા છે ત્યાં આપણે ચોંટાડી શકીએ.
પોલીપ્રોપિલિન જો અમારી એક અલગ ટેપ આવે અથવા મેશ આવે, એનાથી ગર્ભાશયને એની પોતાની ઓરિજિનલ જગ્યાએ ચોંટાડવાની સર્જરી કરાવી શકાય, જેને કહેવાય સ્લિંગ સર્જરી. સ્લિંગ સર્જરીથી અમે એનું ઈલાજ કરતા હોય છીએ પ્રોલેપ્સનું, જો પેશન્ટ યંગ હોય અથવા તો પેશન્ટને પ્રેગ્નન્સી પ્લાન કરવી હોય તો. જો પેશન્ટ પોસ્ટ મિનોપોઝલ હોય, સિનિયર સિટીઝન હોય, 40+ એજ હોય, પ્લસ એનું ફેમિલી કમ્પ્લીટ હોય, એને આગળ કોઈ બાળક રાખવાની કઈ ઈચ્છા હોતી નહીં, પ્લસ પ્રોલેપ્સનું સ્ટેજ બી વધારે હોય, તો અમે નીચેથી જ તે ગર્ભાશયની કોથળી કાઢવાનું ઓપરેશન કરતા હોય છીએ. ને એની જોડે જોડે જ જે બી બીજા ટિશ્યુ વીક થઈ ગયા હોય, ઘણીવાર પેશાબની કોથળી વીક થઈ ગઈ હોય, ઘણીવાર આંતરડા બી યોનીમાં બલ્જ કરતા હોય, તે બંને બી જોડે જોડે ફિક્સ કરી દેતા. એટલે surgery as such mainstay treatment હોય એડવાન્સ પ્રોલેપ્સ હોય તો. કોઈ બી દર્દી જાતે ફિક્સ નથી કરી શકતું. જો તમને પ્રોલેપ્સના કોઈ બી લક્ષણ હોય તો એકવાર તમારે ગાયનેકોલોજીસ્ટની વિઝિટ તો અવશ્ય કરવી જોઈએ. તમે જાતે જાતે કશું નહીં કરી શકો અને ગાયનેકોલોજીસ્ટ ચેક કરીને તમને પ્રોપર એડવાઇસ આપશે કે તમને રિંગ પેસરી પ્લસ એક્સરસાઇઝથી ઠીક થઈ જાય એવું છે કે તમને સર્જરી કરવી પડે એવું છે. તો રિંગ પેસરીનો ઓપ્શન આવે તો ડૉક્ટર તમને એકવાર દેખાડી દે કે આ રીતે તમારે આ મેથડથી રિંગ ઇન્સર્ટ કરવાની છે, તો હા, તમે ઘરે જઈને પછી ફરી એને રીએપ્લાય કરી શકો તમારી રીતે, પ્લસ એક્સરસાઇઝ બી તમે ઘરે કરી શકો. પણ એકવાર તો ગાયનેકની વિઝિટ અવશ્ય છે. જાતે ઘરે તમે એને ટ્રીટ નહીં કરી શકો. જો તમે સ્ટેજ 1ના પ્રોલેપ્સની સારવાર ના કરો, તમે એને ઇગ્નોર કરો, તો સ્ટેજ 1 સ્ટેજ 2 સ્ટેજ 3માં કન્વર્ટ થઈ જશે, એટલે એનું સ્ટેજ વધતું જશે. અને જો તમે ઓલરેડી સ્ટેજ 3માં છો અને તમે એને ઇગ્નોર કરો છો, કે જ્યારે તમારી આખી ગર્ભાશયની કોથળી યોનીમાંથી બહાર આવી રહેલી દેખાય છે તમને, ને તમે ઇગ્નોર કરો છો, તમે કંઈ ટ્રીટમેન્ટ નથી કરતા, તમે ગાયનેકોલોજીસ્ટને દેખાડવા નથી જતા, તો એમાં ઇન્ફેક્શન થઈ શકે છે. ઇન્ફેક્શન પછી એનું અલ્સર બની શકે છે અને અલ્સરને બી એ સ્ટેજ પર બી જો તમે ટ્રીટ ના કરો તો કેન્સર સુધીની ગંભીર બીમારીઓ થઈ શકે છે. એઝ સચ આપણે એવું કહી ના શકીએ કે ભાઈ, આ વસ્તુ નહીં કરી તો બચી જશો તમે, પ્રિવેન્ટ થઈ જશે, કેમ કે નોર્મલ ડિલિવરી એક એનું રિસ્ક ફેક્ટર છે અને નોર્મલ ડિલિવરી માટે આપણે કોઈને ના પાડવાના નથી, કેમ કે સી સેક્શન કરતાં ડેફિનેટલી બેટર છે. એટલે per se we can not say કે 100% આપણે યુટ્રાઇન પ્રોલેપ્સ કોઈનું પ્રિવેન્ટ કરી શકીએ. પણ હા, જ્યારે સ્ટેજ 1માં આપણે એને ડાયગ્નોઝ કરી દઈએ તો એક્સરસાઇઝ અને રિંગની હેલ્પથી આપણે એને સ્ટેજ 2 અને સ્ટેજ 3, કે જેમાં સર્જરીની વધારે જરૂર પડતી હોય છે, ત્યાં સુધી એને પહોંચી શકતા રોકી શકીએ છીએ. પણ એને 100% પ્રિવેન્ટ કરવું ઓલમોસ્ટ ઇમ્પોસિબલ છે.